મુંબઈ બાદ વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે અને ગણેશ મંડળોમાં ગણેશ ઉત્સવને લઈને ખૂબ જ થનગનાટ પણ જોવા મળી રહ્યો છે. ગણેશ મંડળો દ્વારા ગણેશ ઉત્સવની તૈયારીઓ મહિના પહેલા જ શરૂ કરી દેવામાં આવે છે અને પ્રતિમાઓ બનાવવા માટે ઓર્ડર પણ આપી દેવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના કલાભવન ખાતે ગણેશ મૂર્તિઓના સ્ટોલ લાગી ગયા છે. આ વર્ષે ગણેશની પ્રતિમાઓના ભાવોમાં દસથી પંદર ટકાનો વધારો પણ જોવા મળી રહ્યો છે.
મહારાષ્ટ્ર બાદ જો શ્રીજી ઉત્સવ બીજે ક્યાંય ધૂમધામથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં ઉજવાતો હોય તો તે છે ગુજરાતનું સંસ્કારી નગરી વડોદરા શહેર. વડોદરામાં ગણેશ ઉત્સવની તૈયારીઓ ઘણા સમયથી શરૂ થઈ જતી હોય છે. ગણેશ મંડળો દ્વારા મોટી શ્રીજીની પ્રતિમાઓ કે જે પ્રતિમાઓ જાહેર મોટા પંડાલોમાં બિરાજમાન થતી હોય છે તેના ઓર્ડર આપીને મૂર્તિકારો પાસેથી તૈયાર કરાવે છે. તો બીજી તરફ લોકો પોતાના ઘરોમાં હવે માટીની અને ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરી શ્રીજી ઉત્સવ ઉજવે છે. ત્યારે શહેરના કલાભુવન મેદાન ખાતે મુંબઈ તથા વડોદરામાંથી તૈયાર થયેલી માટીની eco friendly plaster of Paris પીઓપીની શ્રીજીની પ્રતિમાઓના સ્ટોલ લાગી ગયા છે. વેપારીઓના જણાવ્યા અનુસાર અહીં એક ફૂટથી લઈને ત્રણ ફૂટ સુધીની માટીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓ છે. સાથે જ પીઓપીની મોટી એટલે કે ત્રણથી દસ ફૂટ સુધીની પ્રતિમાઓ આવી છે, જેમાં પાંત્રીસથી ચાલીસ ટકા પ્રતિમાઓના બુકિંગ થઈ ગયા છે. આ વખતે માટીની પ્રતિમાઓના રૂપિયા પંદરસોથી છ હજાર સુધીની છે. મુંબઈથી પ્રતિમાઓ વેપારીઓ દ્વારા લઈ આવે છે, જેમાં સિદ્ધિવિનાયક, મૂષક પર સવારી કરતા શ્રીજી, ભગવાન ગણેશ સાથે તો શંકર અને પાર્વતી સાથે પણ શ્રીજીની પ્રતિમાઓ ખાસ આકર્ષણનું કેન્દ્ર છે. આ વર્ષે મુંબઈમાં વરસાદને કારણે જરૂરિયાત સાથે ઓછી પ્રતિમાઓ બની છે, કારણ કે વરસાદી પાણી ભરાઈ જતા મૂર્તિકારોને તકલીફ પડે. સાથે સાથે ટ્રાન્સપોર્ટેશન, રીમટીરિયલ, કલર, મજૂરી વગેરેને કારણે મૂર્તિઓની થોડી અછત જોવા મળી રહી છે. સાથે જ પંદરથી વીસ ટકા સુધીનો ભાવ વધારો પણ થયો છે. છતાં કલાનગરીમાં શ્રીજી ઉત્સવનો થનગનાટ જોઈને વેપારીઓ નિશ્ચિત અને ખુશ જણાઈ આવે છે.
ની સામે કલાભવન મેદાનની અંદર દુકાન છે, તે ઘડી માટીની મૂર્તિ પણ મળશે અને સિદ્ધિ વિનાયક જેવી છે, પછી શંકર સ્વરૂપમાં છે, પછી મૂષક પર બેઠેલા છે, સિદ્ધિ વિનાયક છે, દગડુ શેઠ છે, એવા એવા પ્રકારની મૂર્તિ મળશે અહીંયા. ને
કેટલા હાઇટથી મૂર્તિ ચાલુ છે, કેટલા સુધી હાઇટ સુધી મળશે?
એક ફૂટથી માંડીને ઠેક ત્રણ ફૂટ સુધી મળશે.
અને કિંમત કેટલી રહેશે મૂર્તિની? કેટલા રૂપિયાથી ચાલુ થાય?
છ હજારથી સ્ટાર્ટ થાય છે. ચાર હજાર, સાડા ચાર હજાર, ત્રણ હજાર, પંદરસો, સત્તરસો, નાનેથી માંડી મોટી સુધીનો ભાવ છે માટીની મૂર્તિનો.
શું નામ તમારું?
કાજલબેન.